કનું દેસાઈના વિવાદિત નિવેદનના મામલે ભાવનગર ખાતે કોળી સમાજનો ઉગ્ર વિરોધ, પૂતળાનું દહન કરાયું. તાજેતરમાં ભાજપના નેતા અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા કોળી સમાજ વિરુદ્ધ કરેલા અપમાનજનક નિવેદનનો સમગ્ર રાજ્યમાં કોળી સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ભાવનગર ખાતે કોળી સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરી કનુ દેસાઈના પૂતળાનું દહન કર્યું છે. તેમજ કોળી સમાજના આગેવાનોએ આ અંગે આવેદનપત્ર પાઠવી વિરોધ કર્યો હતો અને અપમાનજનક નિવેદન બદલ મંત્રી દ્વારા માફી માંગવામાં આવે તેવી માંગ કરી હતી. તાજેતરમાં ચૂંટણીના પ્રચાર દરમિયાન ભાજપના વરિષ્ઠ નેતા અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા સમસ્ત કોળી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી, જેને લઈ આજરોજ ભાવનગર ખાતે કોળી સમાજના આગેવાનો, યુવાનો રોડ પર ઉતરી આવ્યા હતા. પૂતળાનું દહન સાથે રજૂઆત, રેલી, અટકાયત, સૂત્રોચ્ચાર સુધીનો ઘટનાક્રમ સર્જાયો હતો અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સમસ્ત કોળી સમાજ વતી આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું. તેમજ અપમાનજનક નિવેદન બદલ મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા માફી માંગવામાં આવે તેમજ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી હતી. આ અંગે આગામી દિવસોમાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમસ્ત કોળી સમાજ દ્વારા ગાંધી ચૌંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.